Chhotaudepur જિલ્લાના પુનિયાવાટ ગામે આવેલી એકલવ્ય મોડલ સ્કૂલમાં ગઈકાલે ભોજન બાદ સ્કૂલના આશરે બાણું જેટલા બાળકોને ફૂડ પોઈઝનીંગ થતાં તાત્કાલિક નજીકના સરકારી દવાખાને દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં સાત બાળકોને સ્થિતિ વધુ નાજુક જણાતા તેઓને દાખલ કરી નિષ્ણાત તબીબોની દેખરેખ હેઠળ સારવાર કરાવવામાં આવી હતી. બાકીના બાળકોને જરૂરી સારવાર આપવામાં આવી હતી. આ બાબતે આજે વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસ આગેવાન સુખરામ રાઠવાએ સ્કૂલની મુલાકાત લેતા સ્કૂલમાંથી બાળકોને અપાતા ભોજનમાં શાકભાજી સડેલા, ફૂગવાળા અને લોટમાં જીવડા દેખાતા હતા. ખાદચીજોને જોઈને ઉલટી થઈ જાય તેવી સ્થિતિમાં બાળકોને અપાતા ભોજનને જોઈ ને સુખરામ રાઠવાએ સ્કૂલ મેનેજમેન્ટનો ઉધડો લીધો હતો.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.